તો જો મિત્રો, જોરદાર ફરવાની મજા આવી રહી છે અને મજા કરીએ બધા. જો વરસાદ ચાલુ થોડો થોડો. જો અમે લોકો આવી ગયા ઉજાણી, જવાનું હોય ત્યાં આપણા અંદર જોઈ લેજો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. અમે લોકો આવી ગયા છીએ ઉજાણી ફરવા માટે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો અને તમને ઉજાણી કેવું છે ફરવાની બધું બતાવીએ. તો જુઓ.
એક ચાવી છે ને બીજી ચાવી લગાવી દે.
જો.
બે ગાડીઓ લઈને આવ્યા.
તમે જીંકો. હા, આમાં ચાલુ છે.
આ ગાડી વિડીયો ઉતારે.
જાડી ને ઉતારો ઉતારો. તો જો મિત્રો, અમે આવી ગયા છીએ ઉજાણીમાં ફરવા માટે. બેસ્ટ લોકેશન, ફરવાની મજા આવે એવું. તો જો ફેમિલી સાથે આવ્યા ફરવા માટે આજ. કેવું લાગે, વ્લોગમાં બન્યા રહેજો. જિંકલ, જિંકલ. હજુ મસ્ત મસ્ત ફરવાનું હોય, તમને બતાવીશું ફરીએ. જો અમારા પાછળ જો બધા ફોટા પાડી. જો સરસ મજાની ફરવાની જગ્યા છે ઉજાણીમાં, બાલારામથી નજીક જ છે, તો અવશ્ય મુલાકાત લેવી ફરવા માટે. અહીં જો આ બધું હોય ને, આમાં મસ્ત મસ્ત ફરવાનું. જો લોકેશન એટલું બેસ્ટ હોય ને. તો જો આપણે પેલો સામે જવાનું છે હજી, તો બ્લોગમાં બન્યા રહેજો બધા. જો ફોટા પાડવાનું ચાલુ. જો ફૂલ ગુલાબનું બધું મિક્સ. દીપો ચાલશે. હા, શું કે?
હા હા, મસ્ત, પણ મજા આવે એવું. और જીંકુ,
એ
આ પેલા જા. હા,
સંડો.
શું કે? આવી જા. ના પડે. કોણ પરતા ગયો? પરતા ગયો.
મેં આવે છે ગોળામ તો જો.
તો જો મિત્રો, આપણો આવી જાય મસ્ત જગ્યાએ. વિડીયો ઉતારવાની, રીલ બનાવવાની મજા આવે, ફોટા પાડવાની. જો, સરસ મજાનું લોકેશન, બેસ્ટ. ઓ તો આપણે આવી જાય, જોઈ શકો છો ફરવા માટે. એ તો પેલા હાલે એ કામ કોઈ એકોલો બે જા. લે, હું વિડીયો ઉતારો એક. જો, મસ્ત લોકેશન હે. વ્લોગમાં બન્યા રહેજો બધા. હજુ ઘણું બધું જોવાનું બાકી. હો, જો હેતલ વિડીયો બનાવે અને હજી પેલી બાજુ જવાનું બાકી આપણે ફરવા માટે. તો જો, મજા આવે ને ફોટા પાડવાની તો મજા આવે એવું હોય ફરવાનું. અને જો, વિડીયો ફોટા પાડવાની તો મજા આવે પાછું. ફોટા પાડો, વિડીયો બનાવો, રીલ બનાવવાની મજા આવે એવું. જો, મસ્ત લોકેશન આવ્યું હોય. બીજું આપણે તો કોણ કોણ ઉજાણી આવ્યું હોય કોમેન્ટ કરજો. જો, લોકેશનનો નજારો.
કેટલો ખોટા.
મસ્ત.
તું પડી તો ભક્તિ પર ઉભો તો પડ.
કને ફોટા પાડવા? પાડો પાડો, જે પાડો ફોટા પાડો. મને તો એ આંકવાની મજા આવે. આ તો જો યાર કામ. હા હા, જોરદાર મોજ. જીંકુ આઈ જા, આઈ જા, મજા આવશે. જો બેસ્ટ લોકેશન, એક નંબર. આવ હવે આપણે પેલે જવાનું આગળ. જો સરસ મજાનું ફુવારા ચાલુ અંદર, મસ્ત મજા આવે એવું. ફુવારા ફુવારા ચાલુ છે, ફરવાની મજા આવે, ઠંડુ વાતાવરણ. જો જો આપણે પેલા હમણાં જવાનું હજી બાકી છે. ડાયરેક્ટ ફુવારો ઉપર આવે. ચમ છો? હા, જો એ જવાનું હજી આપણે બાકી. જીંકુદા પેલા બેહવાનું ને અમદા ક્યાં જિંકલ? ઓય, પેલું લપસણ બેહવાનું ને, પેલું દેખાય બેહવાનું અંદર બેહે ને ઉપર તો બેહજો, મજા આવશે બેહવાનું. સર મસ્ત. હવે એ જાય થોડી વાર એની. જોઈ લો, આપણે હમણાં જવાનું હજી જિંકલ લઈને આબાનું. જીંકો થોડો થોડો વરસાદ ચાલુ એ વાત આજે વરસાદ આવે એટલે જ બધા દોડે, બધો દોડવા જ માંડે વરસાદનો. શું
પેલા બીબી લઈને દોડે વરસાદના લીધે બીબી મેલવાના.
એ તો બધો અંદર ના આવી ગયો. વાહ, ફુવારા ચાલુ એટલે મજા આવે ભાઈ.
મસ્ત ફોટો આવશે.
મસ્ત આવે ફોટો. હા, પાડો પાડો. ફુવારા ચાલુ ને એટલે મસ્ત મજા આવે એવું પાછું. હવે આપણો હમ જ આવવાનું ફરવા માટે. જિંકલ ને એવું બધું લઈ જઈ નીકળે, ફોટાને પાડીએ, મજા કરીએ. લોકેશન એટલું બેસ્ટ હોય ને તો વાત છોડો, એક વખત ફરવા આવશે ને મજા આવી જાય. તો ઉજાણી આવો, બાલારામથી નજીક જ છે, બાલારામ ઉજાણી જોડે જોડે છે. તો ફરવા આવજો, મજા આવી જાય. બહુ મસ્ત લોકેશન. અમે ફર્યા, ખૂબ મજા આવી. જો અમારો બધો વિડીયો બનાવ્યો તો રીલે. હા, આવી ગયો, આવી ગયો. હા, જિંકલ, જિંકલ તો પેલા લઈ જવાની આપણે મસ્ત એકણ ફરવા માટે. પાડ પાડ. પાણી બોણી. વરસાદ આવશે જ હાલ પર.
હેડ હવે એમ
મેઘરાજા ચાલુ થઈ ગયા. તો જો વરસાદ હવે બંધ થઈ ગયો અને આપણા એ જે આ બાજુ ફરવાનું બાકી હતું થોડું એ ભરીએ. જો ચિંકુ એમાં લઈ જઈને બિહારવાની પેલા બે ચિંકુ કહે છે કે એમાં બે જ કામ કે તમે વિડીયો જોજો. તો જો આપણે જઈએ ત્યાં. તો અમે લોકો આવી ગયા હવે હેચકામાં બેહવા. બેહી તો તમે એમાં હાલ તો બેનું જ હોય. તો જો અમે આવી ગયા, મજા આવે એવું હોય. જિંકલ એવા બેહવાનું એમાં બેહારીએ. જિંકો એમાં બેહવું, પેલા બેહવું, એમાં બેહવું તો મમ્મીને બે બેસી જો એમાં બેહારજો ને.
અલા બેનનું શું બે
જો હેતલ તો ચાલુ કરી દે હાંકવાનું. હા, રો રો મત. એ અમે હારજે જિંકો એક જો. હા, કહો વરસાદનું પાણી ભરવાનું. જો મોજ કરી રહ્યો બધો. કાકો એ પડી ના. તો જો જિંકલ ને હેતલ બે હેચકો હોય મન ના વગાડ. કેમેરામેન કેવી મજા આવે? તો જો મિત્રો, જોરદાર ફરવાની મજા આવી રહી છે અને મજા કરીએ બધા. તો જે લોકો ઉજાણીમાં ના આવ્યો, ફરવા આવજો જરૂરથી, બહુ મસ્ત ફરવાનું સારું. જીંકુ બાબુ આવી જા.
સ્ટોપ કરો.
શનિવારે ને એટલે વસ્તી ઓછી હો, ચક્કર આવે. જીંકો જીંકો તો એકલો રાખી જો આવી જા.
કઈ મજા પડી.
સારું કહેવાય, મજા પડી. પોણી કઈ ગયું આમાં. જો સરસ મજાની ફરવાની મજા, જોરદાર મજા આવી. ને તમે એકવાર જરૂરથી આવજો ફરવા માટે. જો વરસાદ ચાલુ થોડો થોડો. મારી જીંકુ પેલો અમ્મૈયા કે હિંચકામાં જો. તો જો ઉજાણીમાં ફરવાની જોરદાર મજા આવી, ફરી લીધું. અને હવે આપણે જઈએ ઘેર, નીકળી હવે અહીંથી, વરસાદ ચાલુ હોય. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને જે લોકો જોવા ના આવે ઉજાણીમાં ફરવા માટે ફરવા આવજો. બાલારામની નજીક જ છે, બાલારામને ઉજાણી જોડે જોડે છે આમ તો બહુ મજા આવશે. જો તો વરસાદ એક બહુ ચાલુ જ છે, તો તમે જોઈ શકો એ. હા, કેવું રહ્યું?
बहुत बढ़िया।
મજા આવી? જિંકલ કેવું રહ્યું? બોલ બોલ, મજા આવી કે? તો ચલો આપણે આટલા વિડીયો સ્ટોપ કરીએ, ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.